આદિકર્મ યોગી અભિયાન અંતર્ગત ઝાલો તાલુકાના કદવા ક્લસ્ટરમાં વિલેજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું આદિકર્મ યોગી અભિયાન મુજબ ઝાલો તાલુકાના કદવાલ નાળફળિયા ખેડાફળિયા કેસર કોકસા મોટા ફળિયા પાણી વેડ તથા બાજવાડા ગામના લોકો હાજર રહ્યા આ અભિયાન અંતર્ગત ગ્રામ્ય કક્ષાએ ખૂટતી કડીઓ શોધી વિલેજ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે આદિવાસી વિસ્તારમાં કાર્યકર્તા ઝાલો તાલુકા અને ગ્રામ્ય કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓનું ક્ષમતાવર્ધન માટે તાલીમનું આયોજન કરી આદિવાસી વિસ્તારના લોકોની શિક્ષણ આરોગ્ય વીજળી અને રોજગારીની જરૂરિયાતો ઓળખી સંબંધિત ડિપાર્ટમેન્ટોના સંકલનથી સેવા સેવા પૂરી પાડવામાં આવશે અભિયાન સંકલ્પના વિઝન સાથે આદિ સેવા કેન્દ્ર થકી આદિ કર્મયોગી તેમજ આદિ સહયોગી તરીકે પસંદ થયેલ ટીમ દ્વારા તેમજ જનભાગીદારી સાથે સંકલ્પને પૂર્ણ થાય તે મુજબ કામગીરી કરવામાં આવશે જે અંતર્ગત દાહોદ જિલ્લામાં આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત ઝાલો તાલુકાના ક્લસ્ટરમાં વિલેજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું જેમાં આવતા વર્ષમાં બનાવવામાં આવનાર વિલેજ એક્શન પ્લાન ની સમજૂતી આપવામાં આવી હતી રિપોર્ટ મહેરુકુમાર નિસરતા જાલોદ